અંકલેશ્વર શહેર અને તાલુકામાં મુસ્લિમ સમાજના લોકો ઈદ ઉલ અઝહાની ઉજવણી કરી હતી. ઈદની વિશેષ નમાઝ અદા કરી એકબીજાને ઈદની મુબારકી પાઠવી હતી. ઇસ્લામિક કેલેન્ડરના છેલ્લા મહિનામાં ઝુલ હિઝાહ બકરી ઈદ ઉજવવામાં આવે છે. આ વર્ષે ભારતમાં સત્તર જૂન સોમવારના રોજ બકરી ઈદ અથવા ઈદ ઉલ અઝહાની ઉજવણી કરાઈ હતી. બકરી ઈદને ઈદ ઉલ અઝહા પણ કહેવામાં આવે છે. તેનો અર્થ બલિદાનની ઈદ. આ દિવસે મુસ્લિમ લોકો તેમની પ્રિય વસ્તુઓનો ભોગ આપીને ખુદા દ્વારા બતાવેલ માર્ગ ચાલવાનું હોય છે. ઇસ્લામિક કેલેન્ડર મુજબ મુસ્લિમ સમુદાયના મોટાભાગના લોકો ઝુલ હિજ્જાહ મહિનામાં હજ કરે છે. મક્કાની વાર્ષિક હજ યાત્રા ઈદ ઉલ અઝહાના દિવસે સમાપ્ત થાય છે. બકરી ઈદ અથવા ઈદ ઉલ અઝહા ઝુલ હિજ્જાહ દસમા દિવસે ઉજવવામાં આવે છે અને આ દિવસે બકરાનું પણ બલિદાન આપવામાં આવે છે અને આમ ઉજવણી કરવામાં આવે છે.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.